ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વસાહતને જોડતા અંતરિયાળ ગામો જેવા કે ખર્ચી, બોરિદ્રા, ઊંટિયા, સરદારપુરા ગામના માર્ગો અત્યંત બિસ્માર બની ગયા છે અને રોજબરોજ ઝઘડિયા જીઆઈડીસીમાં અવરજવર કરતા લોકોની કમર તોડી રહ્યા છે. જે સમસ્યાને દૂર કરવા માટે ઝઘડિયા જીઆઈડીસીને જોડતા તમામ માર્ગોના પેચવર્ક અને નવીનીકરણ અંગે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ઝઘડિયા જીઆઈડીસી સ્થિત નોટિફાઈડ એરિયા ઓફિસ ખાતે યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન, નોટિફાઈડ એરિયા ઓફિસના અધિકારીઓ, એસોસિએશનના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો તેમજ નજીકના ગામોના સરપંચો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
એસોસિએશનને એક ચેમ્બરમાં આ વિસ્તારના જિલ્લા પંચાયતના લગતા રસ્તાઓ માટેની એક મિટિંગ રાખવામાં આવી હતી. આ વિસ્તારના આસપાસના ગામના આગેવાનો તથા જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, એસોસિએશનના જે હોદ્દેદારો અને અધિકારીઓ ને ખર્ચી ખર્ચી બોરિદ્રા, પછી બીજા કે ઊંટિયા ઊંટિયા સરદારપુરા વગેરે ગામના પણ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આસપાસના જે જિલ્લા પંચાયત સાથે સંકળાયેલા જે રસ્તાઓ જે છે એ હેવી વાહનો ચાલવાના કારણે અને ભારે વરસાદના કારણે રસ્તા ખૂબ તૂટી ગયા છે. અને બીજા જે સ્ટેટના જે મોટા મેઇન રસ્તાઓ જે છે, ગુમાનદેવ ગોવાલીવાળો રસ્તો, અંકલેશ્વર ગુમાનદેવવાળો રસ્તો, એ બંને સાઈડના મોટા રસ્તાનું કામ ચાલે છે. એટલે બધા વાહનો ઝઘડિયા ડીઆઈસીમાં આવવા માટે આજે જિલ્લા પંચાયતના ત્રણથી ચાર રસ્તા છે એ રસ્તા પર જ આવતા હોય છે. જિલ્લા પંચાયતના રસ્તા ઓછી કેપેસિટીના બન્યા હોય છે, સાંકડા રસ્તા હોય ને એના કારણે જીઆઈડીસીમાં આવનારા તમામ લોકો, ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા ઇન્ડસ્ટ્રીઝના માલિકો તથા એમના અન્ય કર્મચારીઓ અને આસપાસના ગામજનો ને જવામાં ભારે મુશ્કેલી પડે છે. તો એ મુશ્કેલી ન પડે ને એ તાત્કાલિક સોલ્વ કરવા માટે આજે અહીંયા એક મિટિંગ રાખવામાં આવી હતી. અને મોટા ભાગના જે રસ્તા છે જિલ્લા પંચાયતના એ કેટલાક મંજૂર થઈ ગયા છે, એકાદ રસ્તો મંજૂર થયો નથી, એ પણ મંજૂરી માટે અમે સરકારમાં પત્ર લખીશું. પણ જેટલા પેચ કરવાના છે તાત્કાલિક અવર જવર કરવા માટે કોકને વાહન ચાલકોને તકલીફ ના પડે એના માટે પણ કાર્યપાલક ઇજનેર સાથે અમે ચર્ચા કરી અને એ પણ શક્ય એટલા પેચ કરવાના જેટલા રસ્તા હશે પેચ પણ કરી દેશે, પણ પેચ કરવાની જરૂર ના પડે. મોટા ભાગના રસ્તા મંજૂર થઈ ગયા છે, એ પંદર દિવસ કે એકાદ મહિનાની અંદર એ ટેન્ડર ખુલી ગયા પછી એ રસ્તા પણ ચાલુ થશે. ગઈકાલે ગઈકાલ બે દિવસ પહેલાં બે દિવસ પહેલાં પણ ગુમાનદેવ ફાટકથી ગોવાલીનો રસ્તો જે છે એ સ્ટેટનો જે બની રહ્યો છે, એ રસ્તો સિમેન્ટ કોકરીનો આધુનિક પદ્ધતિથી ખૂબ મજબૂતી મજબૂતીકરણને ધ્યાનમાં રાખીને રસ્તો ખૂબ મજબૂત સારો બની રહ્યો છે. એટલે સ્વાભાવિક છે કે રસ્તો ખુલ્લો બને છે અને મોટો મોટો હેવી રસ્તો બની રહ્યો છે, એટલે એમાં કેટલાક રસ કેટલાક ઘણા બધા પરિબળો અવરોધરૂપ હોય છે. પ્રાઇવેટ જમીનવાળા કેટલાક છેડા પર વૃક્ષો રોપી દીધા હોય, જીબીના થાંભલાને લગતા પ્રશ્નો હોય કે આ બધા પ્રશ્નોને લઈને કામમાં જેટલી ગતિ હોવી જોઈએ એટલી ગતિ નથી. પરંતુ એમાં પણ જે જ્યાં જે ઝડપથી કામ થઈ શક કરવું જણા કરવું જરૂરી લાગે એ આવનારા દિવસોમાં ઝડપથી કામ પૂર્ણ થશે. એટલે રસ્તો ગોવાલીથી ગુમાનદેવ ફાટક સુધીનો એ આખો રસ્તો મહિનાની અંદર એક સાઈડ જમણી સાઈડ રસ્તો કમ્પ્લીટ થઈ જશે, ચાલુ થઈ જશે. બાકીના એક એક સાઈડ ડાબી સાઈડ છે એની કામગીરી ચાલુ થશે. પણ ચોમાસા પહેલાં જે લોકોને જે તકલીફ જે પડી રહી છે એ ચોમાસા પહેલાં જિલ્લા પંચાયતના રસ્તા પણ ખૂબ સારી રીતના જીઆઈડીસી ઝઘડિયાની આસપાસના સારી રીતના બને અને કોઈ તકલીફ ના પડે એના માટે, અને રસ્તાના કામ જ્યારે પણ ચાલશે ત્યારે, કારણ કે રસ્તા ખુલ્લા થવાના છે તો એ રસ્તાનું જ્યારે કામ ચાલે તો જમીન સંપાદન અથવા તો પછી કોઈક ને કોઈક દબાણ નાના મોટા પ્રશ્નો આવે છે તો એ કોઈ તકલીફ ના પડે રસ્તો બનાવવા માટે, એટલા માટે પણ ગામ લોકોને અહીંયા બોલાયા હતા, આગેવાનોને બધાએ સહકાર આપ્યો. અને ગ્રામ પંચાયતને લગતા કેટલાક પ્રશ્નો હોય જે ઇન્ડસ્ટ્રી તરફથી મળતી એમની ગ્રાન્ટ ડેવલપમેન્ટ માટે એ એમાં પણ એમને નાના મોટી કેટલીક એમની રજૂઆત કરી. તો સ્વાભાવિક છે કે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા જે ગામો જે છે અહીંયા ઝઘડિયા જીઆઈડીસીની આસપાસના, એ લોકો પણ અપેક્ષા રાખે કે કે કોઈક ને કોઈક એના ગામનો ડેવલપમેન્ટ માટેનો કોઈક પણ નાનો મોટો વિકાસના સાથે જોડાયેલા મુદ્દા હોય તો એની પણ એમને એક આશા રાખી છે, અપેક્ષા રાખી છે, રજૂઆત થઈ છે. તો આવનારા દિવસોની અંદર ઝઘડિયા જીઆઈડીસીની અંદર ઉદ્યોગકારો સરળતાથી ઉદ્યોગો ચલાવી શકે છે, આસપાસના ગામોનો પણ ડેવલપમેન્ટ થાય, સ્થાનિક લોકોને રોજગારી પણ મળે, એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. પરંતુ ઝઘડિયા જીઆઈડીસી ખૂબ સારી રીતના ધમધમે, કોઈને કોઈ તકલીફ ના પડે, ના ઇન્ડસ્ટ્રીવાળાને તકલીફ પડે કે ન તો આસપાસના ગામ લોકોને તકલીફ પડે, એ એ ધ્યેય સાથે અમે આગળ વધી રહ્યા છે અને એના માટે આજે મિટિંગ રાખી છે. ખૂબ સારી રીતના એક મિટિંગ આજે મળી અને આવનારા દિવસોમાં એકાદ મહિનાની અંદર મોટા સ્વરૂપમાં ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના લોકો સાથે, બીજા અન્ય અધિકારીઓ સાથે, આસપાસના ગામના આગેવાનો સાથે એક ફરી પાછી એક મોટી મિટિંગ રાખીશું અને જે પણ કોઈક નાના મોટા એવા પ્રશ્નો હશે એ પ્રશ્નોની વિસ્તૃતપૂર્વક અમે ચર્ચા કરીશું.